જય હિન્દ, જય ભારત. આજે જે અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ધ્વજ યાત્રા, એને તિરંગો યાત્રા કહેવામાં આવે છે, તે આપણે અહીંયા વિરાટનગરથી લઈને નિકોલ સુધીમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક આવી છે. તે સમયે અહીંયા તરુણ બારોટ સાહેબ પણ હાજર છે. તો આપણે પૂછીશું કે આ કાર્યક્રમ વિશે.
ભારત માતા કી જય. આજરોજ જે તિરંગા યાત્રા નીકળી છે અને ભારતના દિવસે આજે જે દેશમાં પબ્લિકનો માહોલ થયો છે, બાળકોમાંથી માંડી અને યુવાનો અત્યારે એક અસંખ્ય પબ્લિક ભેગી થઈ છે અહીંયા. અને એનું વાતાવરણ જોઈ અને દેશમાં દેશભક્તિનો માહોલ જાગ્યો છે અને એનો યશ જાય છે આપણા નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબને. અને આખા વિશ્વને ખબર પડે કે ભારતમાં ભારતનો આઝાદીનો દિવસ ઉજવાય છે. અને આજે લોકો નાના નાના બાળકોનો પણ તાકાત આવી છે. ઘેર તિરંગાની શું વેલ્યુ છે એ હવે ખબર પડવા માંડી. પહેલાં કોઈ તિરંગા ઝંડા લોકો મહત્વ નતા આપતા. અત્યારે જ્યારથી મોદી સાહેબ, અમિતભાઈ એ બધા ઉપાડ્યું છે ત્યારથી અત્યારે લોકોને લાગે છે કે અત્યારે ભારત દેશની આઝાદી માટે લોકો લડવા તૈયાર છે. આજે નાના નાના બાળકો પણ તૈયાર થઈ ગયા છે. જય હિન્દ, જય ભારત.
આજનો આ કાર્યક્રમ એક ભવ્ય કાર્યક્રમ છે, એક રાષ્ટ્ર ભાવના ઊભો કરનારો કાર્યક્રમ છે, દેશ દાજ માટેનો કાર્યક્રમ છે, જેમાં હજારો બાળકો, યુવાનો, મહિલાઓ બધાએ પાર્ટિસિપેટ કર્યું છે. મને લાગે છે કે આ એક અદ્ભુત કાર્યક્રમ અમદાવાદમાં આજે જોવા મળ્યો છે, જે આજ દિન સુધી જોવા મળ્યો. આપણા વડાપ્રધાન માનનીય મોદી સાહેબ જે રીતે દેશભરની અંદર એક રાષ્ટ્રભાવના ઊભી કરી છે, જે રીતે અમિતભાઈએ આજે અહીંયા એમના ભાષણમાં કીધું કે આપણા વિકાસ માટે આ રાષ્ટ્રભાવના બહુ જરૂરી છે અને એટલા માટે ઘરે ઘરે ત્રિરંગો લાગ્યો છે. ઘરે ઘરે ત્રિરંગો લગાવીને લોકો આજે રસ્તા ઉપર બી આવ્યા છે ત્રિરંગો લઈને આ યાત્રામાં જોડાવા માટે. મને લાગે છે કે આવડી મોટી યાત્રા આજ દિન સુધી અમદાવાદની અંદર કોઈ પણ જોવા નથી મળી. ત્યારે હું સૌને અભિનંદન આપું છું, આયોજકોને અભિનંદન આપું છું અને ખાસ કરીને માનનીય વડાપ્રધાન શ્રી અને અમિતભાઈને એમનો ખૂબ આભાર માનું છું કે એમણે દેશની અંદર એક દેશ દાજ જગાવવાનું.
Chairman, Gujarat Ayurved Medical Association.
ગુજરાત સરકાર, ભારત સરકાર જે પાર્ટી દ્વારા આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ભારત સરકારના અમારા લોકપ્રિય ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત રાજ્યના અમારા મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને મંત્રીમંડળના તમામ હોદ્દેદારો એ આજે આ તિરંગા યાત્રામાં જોડાઈ રહ્યા છે. ખાસ કરીને આજે જોવા જઈએ તો જ્યારે આપણે 15મી ઓગસ્ટ આઝાદી દિવસ આવી રહ્યો છે, ત્યારે એક ઘર ઘર સુધી એક રાષ્ટ્રીય ભાવના અને રાષ્ટ્રીય ચેતનાનું નિર્માણ થાય એ એની પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ ઘર ઘર તિરંગા યાત્રા દ્વારા અમે એક એક ઘર સુધી આ તિરંગા યાત્રા દ્વારા રાષ્ટ્રીય પ્રેમ અને રાષ્ટ્રીય ભાવ એનો અમે એક મેસેજ મૂકવા માંગીએ છીએ. આજે અમારું ગુજરાત આયુર્વેદ મેડિકલ એસોસિએશન અને અમારા બોર્ડના તમામ હોદ્દેદારો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા છે. આજે લગભગ 2 લાખ કરતાં પણ વધારે લોકો એ માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ સાથે જોડાઈ અને આ તિરંગા યાત્રાને સફળ યાત્રા તરીકે નિર્માણ કરી અને રાષ્ટ્રીય પ્રેમ અને રાષ્ટ્રીય ભાવનું નિર્માણ કરી રહ્યા છે.